વિદ્યાર્થી મિત્રો, આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ Guru Gyan Shala ની અંદર. વિદ્યાર્થી મિત્રો, આજના આ વિડીયોની અંદર આજે આપણે જે આપણી દ્વિતીય વાર્ષિક પરીક્ષા બે હજાર પચીસ છે એની અંદર ધોરણ દસની અંદર જે આપણો યોગ, સ્વાસ્થ્ય અને શારીરિક શિક્ષણ એટલે કે જે આપણું પીટીનું પેપર છે એની અંદરના આપણે અતિ મોસ્ટ આઈએમપી પચાસ એમસીક્યુનું આજે સોલ્યુશન કરવાના છીએ. તો વિડીયોને તમારે છેલ્લે સુધી સ્કીપ કર્યા વગર પૂરેપૂરો જોવાનો છે અને તમારી સાથે ભણતા બીજા મિત્રો સુધી પણ શેર કરવાનો છે, જેથી કરીને તમારા દરેક મિત્રોને આ વિડીયો ઉપયોગી થઈ શકે. જોઈએ પહેલો, ધારણા શબ્દનો સાચો અર્થ શું થાય છે? તો આવશે ઓપ્શન સી, એકાગ્રતા. બીજો, ધ્યાનને કેન્દ્રમાં રાખીને થતી યોગ સાધના કયા નામે ઓળખાય છે? તો આવશે ઓપ્શન ડી, ધ્યાન યોગ. ત્રીજો, અષ્ટાંગ યોગનું છેલ્લું અંગ કયું છે? તો આવશે ઓપ્શન એ, સમાધિ. ચોથો, ઊંચાઈ વધારવા માટે કયું આસન ઉપયોગી છે? તો આવશે ઓપ્શન ડી, ગરુડાસન. પાંચમો, કયા આસનમાં શરીરનો જેવા શરીરનો આકાર સેતુ જેવો બને છે? તો આવશે ઓપ્શન બી, સેતુકાસન. છઠ્ઠો, લોલાસનમાં કોના આધારે શરીરને ઉચકવામાં આવે છે? તો આવશે ઓપ્શન સી, બંને હાથ વડે. સાતમો, ભુજંગનો અર્થ નીચેનામાંથી શું થાય છે? તો આપણે બધાને ખબર છે, ભુજંગનો અર્થ થાય મિત્રો સી, સાપ. હવે જોઈએ આઠમો, કયું આસન કરવાથી શરીરનો દેખાવ ચક્ર જેવો થાય છે? તો આવશે ઓપ્શન એ, ચક્રાસન. નવમો, નૌકાસનમાં શરીરનો આકાર કોના જેવો થાય છે? તો આવશે ઓપ્શન બી, હોડી જેવો. દસમો, કયા આસનને ઉત્થિત પદ્માસન પણ કહે છે? તો આવશે ઓપ્શન સી, લોલાસનને. અગિયારમો, કયા આસનનો આકાર ગર્ભમાં રહેલા બાળક જેવો દેખાય છે? તો આવશે ઓપ્શન સી, ગર્ભાસનમાં. બારમો, હાથ પગના વાના રોગ માટે કયું આસન ફાયદાકારક છે? તો આવશે ઓપ્શન બી, ઉટ્રાસન. તેરમો, કયો રોગ રસીકરણ દ્વારા દુનિયાભરમાંથી નાબૂદ થઈ ગયો છે? તો આવશે ઓપ્શન ડી, શીતળાનો રોગ. ચૌદમો, મચ્છર દ્વારા નીચેનામાંથી કયો રોગ ફેલાય છે? તો આવશે ઓપ્શન એ, ડેન્ગ્યુ. પંદરમો, શાળાના ઘણા વિદ્યાર્થીઓમાં કઈ ખામી સર્જાતી હોય છે? તો આવશે દ્રષ્ટિની ખામી એટલે કે જોવાની ખામી. સોળમો, આયુર્વેદ ચિકિત્સા પદ્ધતિ કોણે શોધી હતી? તો આવશે ઓપ્શન સી, ઋષિમુનિઓએ. સત્તરમો, કે તમાકુના બંધારણ માટે કયું તત્વ જવાબદાર ગણાય છે? તો આવશે ઓપ્શન બી, નિકોટિન. નેક્સ્ટ આગળ વધીશું. અઢારમો, કે કોને ધીમું ઝેર કહેવામાં આવે છે? તો આવશે ઓપ્શન ડી, તમાકુને. ઓગણીસમો, એડ્સના રોગનો પ્રથમ કેસ ક્યારે નોંધાયો હતો? તો આવશે પંદર જૂન ઓગણીસો ને એક્યાસીના રોજ. વીસમો, વિશ્વ એડ્સ દિન ક્યારે ઉજવવામાં આવે છે? તો આવશે ઓપ્શન બી, એક ડિસેમ્બરે. એકવીસમો, ચોપગા પ્રસ્થાનના કુલ કેટલા પ્રકાર છે? તો આવશે ઓપ્શન એ, ત્રણ પ્રકાર છે. બાવીસમો, કે દોડની સ્પર્ધામાં અંતિમ કૌશલ્ય કયું છે? Option B, finish. ત્રેવીસમો, મધ્યમ દોડમાં દોડનાર કયા કયા પ્રસ્થાનનો ઉપયોગ કરે છે? તો આવશે ઓપ્શન એ, ખડું પ્રસ્થાન. ચોવીસમો, ટપ્પા બદલ પ્રદેશની લંબાઈ કેટલી હોય છે? ઓપ્શન એ, વીસ મીટર. પચીસમો, ટપ્પાનું વજન ઓછામાં ઓછું કેટલું હોય છે? એ પ્રશ્નનો જવાબ મિત્રો તમારે કોમેન્ટ બોક્સની અંદર અમને જણાવવાનો છે.
છવ્વીસમાં છે કે ઊંચી કૂદમાં ખાલી જગ્યા અદ્યતન પદ્ધતિ છે, તો આવશે ઓપ્શન એ ફોસબરી ફ્લોપ. સત્યાવીસમો કે ઊંચી કૂદમાં ખાડાની પહોળાઈ કેટલી હોય છે? તો આવશે ઓપ્શન ડી ચાર મીટર. અઠ્યાવીસ, ઊંચી કૂદમાં ખેલાડી પેશકદમી પછી કયું કૌશલ્ય લે છે? તો આવશે ઠેક. ઓગણત્રીસ, ઊંચી કૂદમાં કેટલા મીટરની ત્રિજ્યાવાળો દોડ માર્ગ બનાવવામાં આવે છે? ઓપ્શન સી પંદર. ત્રીસમો, ઊંચી કૂદનું પ્રથમ કૌશલ્ય કયું છે? તો આવશે ઓપ્શન ડી પેશ પેશદકમી. એકત્રીસ, ચક્રફેંકનું પ્રથમ કૌશલ્ય કયું છે? ઓપ્શન ડી પકડ. બત્રીસમો, ભાઈઓ માટે ચક્રફેંકનું વજન કેટલું હોય છે? તો મિત્રો આવશે બે કિલોગ્રામનું. તેત્રીસમો, ચક્રફેંકના વર્તુળનો વ્યાસ કેટલા મીટરનો હોય છે? તો આવશે બે પોઈન્ટ પચાસ મીટરનો. ચોત્રીસ, ચક્રફેંકના ફેંક પ્રદેશનો ખૂણો કેટલો હોય છે? તો આવશે ઓપ્શન એ ચોત્રીસ પોઈન્ટ બાણું. પાંત્રીસમો, ચક્રફેંકમાં ચક્ર ફેંકતા પહેલાં પગ વડે શું લેવામાં આવે છે? તો આવશે ઓપ્શન એ ફિરકી લેવામાં આવે છે. હવે જોઈએ કબડ્ડી. તો છત્રીસમો કે લોન મળે ત્યારે વધારાના કેટલા ગુણ આપવામાં આવે છે? તો આવશે ઓપ્શન ડી બે ગુણ. સાડત્રીસ, ભાઈઓ માટેના કબડ્ડીના મેદાનની લંબાઈ કેટલી હોય છે? ઓપ્શન બી તેર મીટર. નેક્સ્ટ આગળ વધીશું અડત્રીસમો કે ભાઈઓ માટેના કબડ્ડીના મેદાનમાં પ્રતીક્ષા પ્રદેશની લંબાઈ કેટલા મીટરની હોય છે? આવશે ઓપ્શન ડી આઠ મીટરની. ઓગણચાળીસ, કબડ્ડીનું મેદાન કેવું બનાવવામાં આવે છે? ઓપ્શન સી નરમ. ચાળીસ, કબડ્ડીની રમતમાં એક પક્ષમાં અવેજી ખેલાડીઓની સંખ્યા કેટલી હોય છે? ઓપ્શન સી પાંચ. એકતાળીસ, નીચેના કૌશલ્યોમાંથી ચડાઈ કરનાર પક્ષનું કૌશલ્ય કયું છે? તો આવશે ઓપ્શન એ ઘેરો તોડવો. બેતાળીસ, બહેનો માટેના કબડ્ડીના મેદાનમાં ટક્કરપટ્ટીની લંબાઈ કેટલી હોય છે? ઓપ્શન એ અગિયાર મીટર. તેતાળીસ, કબડ્ડીની રમતમાં ઓફિશિયલ ટાઈમ આઉટ કેટલી મિનિટથી વધવો ન જોઈએ? તો આવશે ઓપ્શન ડી બે મિનિટ. હવે આપણે એના અથવામાં બાસ્કેટબોલ છે એ જોઈ લઈએ. તો બાસ્કેટબોલના મેદાનની પહોળાઈ કેટલા મીટર હોય છે? આવશે ઓપ્શન ડી પંદર મીટર. સડત્રીસ, બાસ્કેટબોલ રમતની શરૂઆત કયા દેશમાં કરવામાં આવી હતી? ઓપ્શન બી યુએસએમાં. અડત્રીસ, બાસ્કેટબોલ રમતમાં સાઇડ લાઇન થ્રો માટે કેટલો સમય આપવામાં આવે છે? આવશે ઓપ્શન ડી પાંચ સેકન્ડનો. ઓગણચાળીસ, બાસ્કેટબોલની રમતમાં એક દાવનો સમય કેટલી મિનિટનો હોય છે? ઓપ્શન સી દસ મિનિટનો. ચાળીસ, બાસ્કેટબોલના મધ્યવર્તુળની ત્રિજ્યા કેટલા મીટરની હોય છે? ઓપ્શન સી એક પોઈન્ટ એંસી મીટરની. એકતાળીસ, બાસ્કેટબોલની રમતની શોધ કરનારનું નામ શું હતું? તો આવશે option A doctor James Naismith. બેતાળીસ, બાસ્કેટબોલની રમતમાં કેટલી મિનિટના અંતે વિજેતા ટીમ નક્કી કરવામાં આવે છે? ઓપ્શન એ ચાળીસ. અને મિત્રો, ધોરણ દસના અમારા તમે હજુ સુધી વોટ્સઅપ ગ્રુપની અંદર જોઈન ના થયા હોય તો આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં તમને અમારા વોટ્સઅપ ગ્રુપની લિંક આપેલી હશે. એ ગ્રુપની અંદર તમે અચૂકથી જોઈન થઈ જજો, કારણ કે આવનારી બોર્ડની પરીક્ષાના આઈએમપી પ્રશ્નો, આઈએમપી પ્રશ્નપત્રો બધું જ અમે અમારી ચેનલ ઉપર અપલોડ કરીશું, જે તમને સૌપ્રથમ અમારા ગ્રુપની અંદર તમને જોવા મળી જશે, જે તમને બોર્ડની પરીક્ષાની અંદર સો ટકા ફાયદો કરાવશે.
હવે જોઈએ તેતાળીસ કે કયા ઓલિમ્પિકથી મહિલાઓ માટે બાસ્કેટબોલની શરૂઆત કરવામાં આવી? તો આવશે ઓપ્શન ડી, મોન્ટ્રિયલ. ચુમ્માળીસ, વોલીબોલ રમતમાં નેટમાં લગાવેલ એન્ટેનાની લંબાઈ કેટલા કેટલી હોય છે? તો આવશે ઓપ્શન બી, એક પોઈન્ટ એંસી મીટર. પિસ્તાળીસ, વોલીબોલ રમતમાં અવેજી ખેલાડીઓની સંખ્યા કેટલી હોય છે? ઓપ્શન સી, છ. છેતાળીસ, વોલીબોલ રમતમાં કયા નંબરના દડાનો ઉપયોગ થાય છે? ઓપ્શન બી, ચાર નંબરના. સુડતાળીસ, વોલીબોલ રમતમાં એક ટુકડીમાં ખેલાડીઓની કુલ સંખ્યા કેટલી હોય છે? ઓપ્શન સી, બાર. અડતાળીસ, વોલીબોલની રમતમાં ખાસ રક્ષક ખેલાડીને શું કહેવામાં આવે છે? તો આવશે ઓપ્શન એ, લિબ્રો કહેવામાં આવે છે. ઓગણપચાસ કે નીચેના કૌશલ્યમાંથી કયું કૌશલ્ય વોલીબોલ રમતનું નથી? તો મિત્રો, ઓપ્શન સી જે છે ડૂક મારવી એ છે અને બાકીના જે કૌશલ્ય છે એ વોલીબોલ રમતના છે. હવે જોઈએ પચાસમો કે વોલીબોલ રમતની શરૂઆત કેવી રીતે કરવામાં આવે છે? તો આવશે ઓપ્શન બી, સિક્કો ઉછાળીને. હવે જોઈએ હેન્ડબોલ. એમાં ચુમ્માળીસમો કે હેન્ડબોલની રમત સૌપ્રથમ શરૂઆત કયા દેશમાં થઈ હતી? ઓપ્શન બી, જર્મનીમાં થઈ હતી. પિસ્તાળીસ, હેન્ડબોલ રમતની શરૂઆત કઈ રીતે કરવામાં આવે છે? તો આવશે ઓપ્શન સી, થ્રો ઓફ થ્રોથી થ્રો ઓફ થ્રોથી. છેતાળીસો જોઈએ કે હેન્ડ હેન્ડબોલના મેદાનની પહોળાઈ કેટલી હોય છે? ઓપ્શન બી, વીસ મીટર. સુડતાળીસ, હેન્ડબોલ રમતમાં થ્રો ઓફ ક્યાંથી કરવામાં આવે છે? તો આવશે ઓપ્શન સી, મધ્યરેખા પરથી. અડતાળીસ, હેન્ડબોલના મેદાનની લંબાઈ કેટલી હોય છે? ઓપ્શન એ, ચાળીસ મીટર. ઓગણપચાસ, હેન્ડબોલની રમતમાં બે અર્ધ સમય વચ્ચે કેટલી મિનિટનો વિરામ હોય છે? ઓપ્શન સી, દસ મિનિટનો. પચાસમો, હેન્ડબોલની રમત શરૂ કરવાનો યશ કોને ફાળે જાય છે? તો આવશે ઓપ્શન બી, માસ્ટર કોનરેડ કોચના. હવે જોઈએ એના અથવામાં ફૂટબોલ આવેલો છે, એ જોઈ લઈએ. ચુમ્માળીસમો કે ફૂટબોલ રમતની શરૂઆત કયા દેશમાં થઈ હતી? તો આવશે ઓપ્શન બી, ઇંગ્લેન્ડમાં. પિસ્તાળીસ, કઈ રમતની રમતનો રાજા ગણવામાં આવે છે? તો આવશે ફૂટબોલને. છેતાળીસ, ફૂટબોલ રમતમાં રમનાર એક ટુકડીમાં કેટલા ખેલાડીઓ હોય છે? તો આવશે ઓપ્શન બી, અગિયાર ખેલાડીઓ. સુડતાળીસ, ફૂટબોલના મેદાનનો આકાર કેવો હોય છે? તો આવશે ઓપ્શન સી, લંબચોરસ. છે અડતાળીસ કે ભારતમાં ફૂટબોલ રમતની શરૂઆત કોણે કરી હતી? તો આવશે ઓપ્શન એ, અંગ્રેજોએ. ઓગણપચાસ, ફૂટબોલ મેદાનમાં ઓછામાં ઓછી લંબાઈ કેટલા મીટરની હોય છે? ઓપ્શન સી, નેવું મીટરની. પચાસ, ફૂટબોલની રમતનો એક અર્ધ સમય કેટલી મિનિટનો હોય છે? તો આવશે ઓપ્શન બી, પિસ્તાળીસ મિનિટનો. તો વિદ્યાર્થી મિત્રો, આ હતો આપણો દ્વિતીય પરીક્ષા બે હજાર પચીસ માટેનો અતિ મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર. અને વિદ્યાર્થી મિત્રો, ધોરણ દસના બીજા વિષયના પણ પ્રશ્નપત્રો મેળવવા માટે અમારી ચેનલને અચૂકથી સબસ્ક્રાઇબ કરી લેજો. આ વિડીયો પસંદ આવ્યા હોય તો વિડીયોને પણ લાઇક કરી દેજો. મળીશું આવનાર વિડીયો સાથે, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.